નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
પત્તાના પાના તથા રોકડ રકમ રૂપિયા 17,040ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા કુલ છ માણસોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ભાવનગર એલસીબી સ્ટાફના માણસો મહુવા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દીપકભાઈ ઉર્ફે દિવ્યકાંત કાળુભાઈ બાંભણિયા, રહે બંદર રોડ, ઉમરનગર, મહુવાવાળાના મકાન પાસે અમુક માણસો ભેગા મળી ગોળ કુંડાળું વાળી પૈસા પાનાવતી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમતા હોવાની પોલીસ હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા પોલીસ કોન્સ્ટેબલ તરુણભાઈ નાંદવાને મળેલ બાતમીના આધારે રેડ કરતા કેટલાક આરોપીઓ ઝડપાઈ ગયા હતા. ગંજી પત્તાના પાના પૈસાથી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમતા પકડાઈ ગયેલ તેઓ વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો દીપકભાઈ ઉર્ફે દિવ્યકાંત કાળુભાઈ બાંભણિયા, યુનુસભાઈ ઉર્ફે રાહુલ અલારકભાઈ શેખ, હસમુખભાઈ નાનાલાલ જોશી ઉંમર વર્ષ 62, સજાદ અલી મોહમ્મદ અલી મીઠાણી ઉંમર વર્ષ 30, ઇસ્માલભાઈ ઇબ્રાહીમભાઈ વિગાણી તેમજ સંજયભાઈ મોહનભાઈ મહિડા ઉંમર વર્ષ 42 સહિતના છ આરોપીને પોલીસે ઝડપી લીધા હતા અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી.